શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પરથી વિદ્યાર્થી મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ પ્લેટફોર્મ પર આપ સૌનું વાલું સ્વાગત છે. નવા છંદ સાથે મિત્રો આપણે એક પરિચય મેળવવાનો છે અને એ છંદ કઈ રીતે ઓળખી શકાય તેની આગવી વિશેષતા સાથે મિત્રો આપ સૌની સામે ચર્ચા કરવાને માટે આતુર બન્યો છું. તો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પર. છંદ, આજનો છંદ છે વસંત તિલકા. બહુ જ સરસ મજાનો આ છંદ. આ છંદને કઈ રીતે ઓળખી શકાશે? પ્રથમ લક્ષણ વસંત તિલકા છંદને ઓળખવાનું પહેલું લક્ષણ છે અક્ષર સંખ્યા ચૌદ. ચૌદ અક્ષર વાળો આ એક જ છંદ છે વસંત તિલકા. યતિ આઠમા અક્ષરે. ગણ બંધારણ છે ત બ જ જ ગા ગા, એટલે કે તબા જા જા ગા ગા કર. ત બ એટલે તબા, જ એટલે જા જા, ગા ગા કર, તબા જા જા ગા ગા કર. બંધારણ આખું તમે યાદ રાખશો તો તમને ફાયદો છે. ઘણા મિત્રોને એવું હોય છે કે ના, એક શબ્દ યાદ રાખી દે તો વાંધો નહીં, એવું એમને હોય છે. પણ મારી સોનેરી સલાહ એવી છે કે બંધારણ બને ત્યાં સુધી તમે આખું યાદ રાખો, નુકસાન નથી, ફાયદો જ છે. કોઈ તમે એવી એક્ઝામ આપી રહ્યા હો ક્લાસ થ્રીની અને પ્રશ્ન પૂછેલો હોય કે નીચેનામાંથી વસંત તિલકાનું કયું છંદનું છંદનું કયું ગણ બંધારણ છે અને આખું જ ગણ બંધારણ ના આવડતું હોય તો, એટલે સોનેરી સૂચન એવું છે મિત્રો કે કોઈ પણ છંદ હોય એ દરેક છંદના પૂરેપૂરા લક્ષણ તમે યાદ રાખો. તો આ છંદનું પહેલું લક્ષણ છે અક્ષર સંખ્યા ચૌદ, યતિ આઠમા અક્ષરે, ગણ બંધારણ છે ત બ જ જ ગા ગા, તબા જા જા ગા ગા કર. તો કેટલાક આપણે આ છંદના ઉદાહરણ જોઈશું. પહેલું ઉદાહરણ છે વિશ્વંભરી અખિલ વિશ્વ તણી જનેતા. નવરાત્રીમાં માતાજીની સ્તુતિ આપણે રોજ ગાતા હોઈએ છીએ, જે રાગમાં ગાઈએ છીએ એ જ રાગ આ વસંત તિલકા છંદનો છે. વિશ્વંભરી અખિલ વિશ્વ તણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, મેં પ્રેમમાં તડપતા મમ શાંતિ ખોઈ, ત્યાં ધૂળ દૂર ઉડતી નજરે પડે છે. આ બંને પંક્તિઓ કવિ કલાપીની છે. તો વિશ્વંભરી અખિલ વિશ્વ તણી જનેતા આપણે જોઈએ આ વસંત તિલકા છંદ કે રીતે બને છે. જ્યારે જ્યારે તમે માતાજીની સ્તુતિ ગાતા હો ત્યારે યાદ આવે કે આ તો વસંત તિલકા છંદમાં છે અને આપ શું તેનાથી પરિચિત છો. જોઈએ સૌથી પહેલા અક્ષર આપણે ગણીશું. હું પ્રથમ પંક્તિનું આખું જ ગણ બંધારણ અને જે નિયમો જે છે એ નિયમોની આપણે ક્રમશઃ તેની છણાવટ કરીએ છીએ.
તો સૌથી પહેલા આપણે અક્ષર ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. યતિ આઠમા અક્ષરે ચાર, પાંચ, છ, સાત અને આઠ. આ યતિ વી અને સ્વની વચમાં યતિ, આને યતિ ભંગ કહેવાય. આ કવિનો વિષય છે એટલે ચિંતા ન કરતા, આ કવિનો વિષય છે, બરાબર. હવે ગણબંધન આપણે જોઈએ વિશ્વંભરી. તો પ્રથમ ત્રણ અક્ષરો લઈશું. વિશ્વંભ રી અખી લ વિશ્વ તણી જ. જનિતા એટલે માં, જનિતા એટલે અંબા પણ થાય, અંબા એટલે માં પણ થાય, સમાનાર્થી શબ્દ છે એકબીજાના. વિશ્વનું ભરણ, આખા વિશ્વનું ભરણ પોષણ કરનારી હે જગદંબે, હે માં. તો પ્રથમ ચરણ આપણે લઈ વી. મિત્રો અહીંયા તમને નિયમ સમજવો પડશે. વી પછી સ્વ, આ જોડાક્ષર છે, આ જોડાક્ષર છે વિશ્વ જોડાક્ષર છે, પહેલો અક્ષર લઘુ છે અને થડકો પણ આવે છે, વિશ્વ થડકો પણ આવે છે. તો નિયમ એવો હતો કે જોડાક્ષરની પહેલાનો અક્ષર લઘુ હોય અને તેનો ઉચ્ચાર કરતા લઘુ અક્ષર પર થડકો આવતો હોય તો તે લઘુ અક્ષરને ગુરુ કરવો. તો એ નિયમ પ્રમાણે ગુરુ બનશે વિશ્વમ. સ્વની પર અનુસ્વાર છે, એની પર ભાર આવે છે એટલે કે તીવ્ર ઉચ્ચાર છે, માટે આ પણ ગુરુ ત્યાં આગળ બનશે વિશ્વમ. થયો ઉચ્ચાર વિશ્વમ. ભ કોઈ ઉચ્ચાર નથી, કોઈ ભારણ નથી, કશું જ નથી, માટે આ લઘુ આવશે, લઘુ જ અક્ષર છે વિશ્વમ. હવે ત પ્રમાણે બને છે તારાજ, થઈ ગયું તારાજ. તો ફરી એકવાર તમને લક્ષણ તમને બતાવી દઉં છું. તનો અર્થ બને છે તારાજ, પછી ભ, ભનો અર્થ બને છે ભા ન સ, જનો અર્થ બને છે જ ભા ન. જ તો આવી ગયું, છેલ્લા બે ગાગાની આપણે કરવાની ત્યાં જરૂર નથી. તો ત બની ગયું ગુરુ, ગુરુ અને લઘુ, તારાજ. રી ગુરુ આવે, અ લઘુ આવે, ખી એ પણ લઘુ આવે. હવે ભ બરાબર બને છે ભા ન અને શ, થયું ભા ન શ, ભા ન શ. લ લઘુ આવે. હવે આ શબ્દને આપણે પકડીએ. શબ્દ છે મારો વિશ્વ.
મિત્રો, આ જોડાક્ષર છે, એન્ડ આ જ નિયમ લાગુ પડે છે. જોડાક્ષર છે, જોડાક્ષરની પહેલાનો અક્ષર લઘુ છે, અહીંયા ભાર આવે છે, માટે વિશ્વ, સ્વ ત્યાં ભાર આવે છે, વિશ્વ, વિશ્વ. તો નિયમ પ્રમાણે આ ગુરુ બનશે અને આ લઘુ રહેશે, આ ગુરુ બનતો નથી. અહીંયા ગુરુ કેમ બનેલો? કારણ કે અહીંયા બિંદી હતી, તીવ્ર ઉચ્ચાર હતો, માટે અહીંયા એ ગુરુ બનતો હતો નથી, લઘુના લઘુ જ રહેશે. આ પ્રમાણે આવશે વિશ્વ. હવે ગણ બંધારણ પ્રમાણે લઈએ તો જ, જ બરાબર બને છે જ ભા ન. છે આવી ડિઝાઇન, જ ભા ન, લઘુ ગુરુ અને લઘુ થયું જ ભા ન, અને બંને આવશે ગુરુ અને ગુરુ, ગા અને ગા. શુદ્ધ પંક્તિ છે, અજ્ઞાત કવિ છે, કોણે લખી હજુ સુધી કોઈ કવિ નામ કોઈને ખબર નથી, માટે અજ્ઞાત કવિ એવું તરીકે એનું નામનો ઉલ્લેખ કરેલો હોય છે. અને પંક્તિ શુદ્ધ છે અને આ પંક્તિ વસંત તિલકા છંદની છે. ચૌદ અક્ષરમાં આ એક જ પંક્તિ આવે છે, તેનું નામ છે વસંત તિલકા. કવિ કલાપીની પંક્તિ છે, મેં પ્રેમમાં તડપતા મમ શાંતિ કોઈ. તો હું એક જ પંક્તિ લઉં છું, મેં પ્રેમ, બાકી તમારા માટે હોમવર્કમાં તમને છોડું છું. ગુરુ ગુરુ અને લઘુ થયું તારાજ. ત્યાં ધૂળ દૂર ઉડતી નજરે પડે છે, ન્યસ્વ પર ચડી નર કોઈ આવે. કવિ કલાપીનું આ કાવ્ય છે, કાવ્યનું નામ છે ગ્રામ માતા, ગ્રામ્ય માતા, અને એ પણ કાવ્ય ખંડ કાવ્ય છે. તો ત્યાં ધૂળ, આ ગુરુ ગુરુ અને લઘુ થઈ ગયું તારાજ. બાકીનું હોમવર્ક તમારા માટે. આ પંક્તિ મિત્રો હું તમને સમજાવું. ઉદગ્રીવ દૃષ્ટિ કરતા નભ શૂન્ય ભાસે, ઝાંખી દિશા પણ જણાય અનિષ્ટ પાસે. હવે અહીંયા આપણે ક્યાં ભૂલ કરીશું મારે તમને એ બતાવવું છે. જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર, પંદર અક્ષર થાય. તમને લાગે વસંત તિલકા છંદમાં તો ચૌદ અક્ષર આવે, અહીંયા પંદર ક્યાં બન્યા? તો આપણે ક્યાં ભૂલ કરી? અહીંયા ભૂલ કરી. આ દ હલંત છે, હલંત એટલે કે ખોડો અક્ષર છે, આને તમારે ગણવાનો નહીં, લઘુ ગુરુ પણ કરવાનો હોતો નથી, એટલે દ ને તમારે કાઢી નાખવાનો. જો તમે દ ને ગણ્યો, લઘુ ગુરુ કર્યો, તો તમારો ઉત્તર ખોટો છે. દ ને ગણવાનો નહીં, હલંત છે, ખોડો આ અક્ષર છે, માટે ત્યાં લઘુ ગુરુ કશું આવતું હોતું નથી. તો આટલું જ આવશે, બરાબર છે. અહીંયા પ્રથમ ચરણમાં કવિએ છૂટ લીધેલી છે, હું તમને બતાવું. આ પંક્તિ જે છે એના કવિ છે કવિ કાંત મણિશંકર રત્નજી ભટ્ટ, અને દસમા ધોરણમાં કાવ્ય આવતું હતું, એનું નામ છે અતિજ્ઞાન. આ અતિજ્ઞાન કાવ્યની પંક્તિ છે. તો તમે જુઓ, આ લઘુ આવે, આ ગુરુ આવે અને આ લઘુ આવે. પ્રથમ ચરણ છે તા રાજ, તો ત બનતું નથી, કવિની છૂટ લીધેલી છે. દૃષ્ટિ કરતા અને દૃષ્ટિ વંચાય, દ્રષ્ટિ ના વંચાય, દૃષ્ટિ.
આ તો બને છે દ વત્તા રુ, એટલે આ હિન્દીનો દ અને નીચે રુ. જોડાક્ષર છે વત્તા થડકો આવે છે માટે ગુરુ બનશે. ગુરુ અને લઘુ થઈ ગયું, જોડાક્ષર વત્તા તડકો. દૃષ્ટિ, દૃષ્ટિ, તો આ ગુરુ બનશે, લઘુ છે એટલે ગુરુ બનશે. આ જે છે એ લઘુના લઘુ રહેશે અને લઘુના લઘુ રહેશે. ગણ બંધારણ છે ભ, ભ બરાબર બને છે ભા ન શ. તો અહીંયા પણ તમે જોઈ શકો છો ભા ન શ ગણ બંધારણ આપણું થયું ભ બરાબર ભા ન શ, બરાબર. ર તા નવ શૂન્ય ભાશે, તો ર તા ન લઘુ ગુરુ અને લઘુ. ગણ બંધારણ જ જ ભા ન. ભ શૂન્ય, તો આ લઘુ, આ તો ગુરુ જ છે એટલે આ ગુરુ આવશે અને લઘુ આવશે. અહીંયા પણ બની ગયું જ ભા ન અને છેલ્લે આવશે ગા અને ગા. આ પણ થયું. માત્ર તમારે આ પ્રથમ ચરણમાં અહીંયા ધ્યાન રાખવાનું છે, કારણ કે જો તમે દને ગણી લો તો પંદર અક્ષર થઈ જાય. પંદર અક્ષરો છંદ તમે લો તો છંદ આપણે ત્યાં બદલાઈ જતો હોય છે. વસંત તિલકાના અક્ષરો છે ચૌદ, એટલે દને તમારે ગણવાનો નથી. ઝાંખી દિશા પણ જણાય અનિષ્ટ પાસે, એ પંક્તિ પણ તમે જોઈ શકો છો કે લઘુ ગુરુ તમે કરશો તમને ખ્યાલ પડશે. રાજેન્દ્ર શાહ સાહેબની પંક્તિ છે, ઘંટા રવે યદપીના રણકાર કીધો ને તોય રે અમર ગુંજન નો શું પીધો. પ્રથમ ચરણ ખાલી લઉં છું. ઘંટા રવે, ઘંટ જે વાગે છે તેનો અવાજ, ઘની પર બિંદી છે, તીવ્ર ઉચ્ચાર છે. ઘંટા ર, રવ એટલે અવાજ, ઘંટનો અવાજ. સંધિ છૂટી પડે ઘંટ વત્તા આરવ. ઘંટા રવે યદપીના રણકાર કીધો ને તોય રે અમલ ગુંજન નો શું પીધો. મિત્રો આ જે પંક્તિ જે છે એમાં ગણ બંધારણ પ્રમાણે લઈએ તો તો હતું તા રાજ બની ગયું, તા રાજ, તો આ તો બની ગયો છે. ચૌદ અક્ષર છે, ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ. બાકી તમે લઘુ ગુરુ તમે તમારા મેળ તમે કરી શકો છો. અમે પ્રથમ ચરણ તમને બતાવ્યું કે પ્રથમ ચરણ બંધ બેસતું છે તો બની ગયું. લખી નાખો વસંત તિલકા છંદ. જામી ગઈ તરત ગોર કરાલ રાત લાગી બધે પ્રસરવા પૂર માહી વાત. આ પણ કવિ કાંતની પંક્તિ છે અને કાવ્ય નામ છે અતિજ્ઞાન. જામી ગ ગુરુ ગુરુ અને લઘુ થઈ ગયું તારાજ. ખીલી વસંત વન ફૂલ ભર્યા કે ગુરુ ગુરુ અને લઘુ થઈ ગયું તો તારાજ. નીચે પંક્તિ તમે કરી શકો છો. શું આવી, તો શનિ પર બિંદી છે પણ તીવ્ર ઉચ્ચાર નથી, મંદ ઉચ્ચાર છે, એટલે આ લઘુના લઘુ આવે, આ ગુરુ આવે અને આ લઘુ આવે. આપણું ગણ બંધારણ છે તો એટલે તા રાજ. અહીંયા તમે થઈ જશો ના રાજ. કેમ? કારણ કે તો બનતો નથી, તા નથી બનતો, તો ચોકડી મારી દો અહીંયા આગળ. રા ટ ન, ગુરુ, લઘુ અને લઘુ. રાટ વિરાટ નહીં, તો આ ગુરુ છે, રા ટ લઘુ છે અને ન એ પણ ત્યાં આગળ લઘુ છે. તો ગણ બંધારણ તમે જો ત ભ, ભ બરાબર એનું બને છે ભા ન સ, ભ બરાબર ભા ન સ, તો એ પ્રમાણે બને છે ભ બરાબર ભા ન સ, તો બની ગયું. આ જે છે ભ બરાબર ભા ન સ થઈ ગયું, ભા ન સ. ઓકે. હી આ લઘુ ગુરુ અને લઘુ, ત ભ જ બરાબર જ ભા ન, અણ થી બનેલ લઘુ ગુરુ અને લઘુ, જ ભા ન, ગુરુ અને ગુરુ. આ આ ગા બની ગયું, આ પણ ગા બની ગયું. તો છેલ્લો નિયમ હતો કે અક્ષરમેળ છંદની પંક્તિની અંદર છેલ્લો અક્ષર લઘુ હોય તો ગુરુ બને, એ નિયમ પ્રમાણે છેલ્લા અક્ષરને ગુરુ કરવામાં આવેલો છે. બીજું કોઈ વિશેષ જાદુ ત્યાં કરેલો નથી. માટે પંક્તિ જે છે પંક્તિ આપણી છે વસંત તિલકા છંદમાં છે. હવે છેલ્લી બે પંક્તિ આપણે લઈ લઈએ. આ રોમ રોમ પર સી નવરંગ વેશ સી માણતી મુજને નીજનો પ્રદેશ. તો પ્રથમ પંક્તિમાં લઉં છું આ રોમ ગુરુ ગુરુ અને લઘુ, ગણ બંધારણ છે ત, ત બરાબર બને તારાજ, બરાબર. હવે અંતિમ પંક્તિ લઈએ. છે માનવ જીવનની ગટમાળ એવી દુઃખ પ્રધાન સુખ અલ્પ થકી ભરેલી. આપણે જિંદગી કેવું છે મિત્રો, એનું વર્ગીકરણ કરેલું છે કે વ્યક્તિના જીવનમાં સુખ ઓછું આવે છે અને દુઃખ વધારે આવે છે. દુઃખ પ્રધાન, દુઃખ વધારે આવે છે, દુઃખ મુખ્ય છે. સુખ અલ્પ થકી ભરેલી, સુખ ઓછું આવે. આમ આંખનો પલકારો બંધ કરીને ખોલીએ ત્યાં સુધી સુખ જતું રહ્યું, એ પલકારામાં જતું રહેતું હોય છે સુખ, દુઃખ વધારે છે. કવિએ અનુભવ જિંદગીના અનુભવનો નિચોડ આ પંક્તિમાં વર્ણવેલો છે. તો છે માનવ, છે માન, ત્રણ પંક્તિ લઈએ, ગુરુ ગુરુ અને લઘુ. તો ગણ બંધારણ છે ત, ત બરાબર થયું તારાજ થઈ ગયું છે. માટે આ પંક્તિ જે છે વસંત તિલકા છંદમાં છે. તો વસંત તિલકા છંદના નિયમો અક્ષર સંખ્યા ચૌદ, ગણ બંધારણ છે તેનું તભા ત ભ જ શ ગા ગા. એટલે તભા જા જા, તભા જા જા, તભા જા જા ગા ગા કર થઈ ગયું. આ ત્રણે તમે યાદ રાખો, યતિ, ગણ બંધારણ, અક્ષર સંખ્યા, તો કોઈ પણ પરીક્ષામાં તમને કામમાં આવશે. આ કઈ નુકસાન ત્યાં મિત્રો બિલકુલ નથી. હા, અને બીજું કે આપણું મગજ એટલું નાનું પણ નથી કે જેના કારણે આપણને આટલું યાદ ન રહી શકે. દરેક પરીક્ષા માટે મિત્રો ઉપયોગી છે. તો અહીંયા આ જે નીચેની પંક્તિ જે છે એ તમે પણ લઘુ ગુરુ કરી અને તમે કરી શકો છો મિત્રો. પણ પરીક્ષામાં માત્ર ને માત્ર તમારે કોઈ પણ એક જ પંક્તિ તમે લઈ અને તમે લઘુ ગુરુ તમે કરી શકો.
દરેક પંક્તિનું લઘુ ગુરુ કરવાની જરૂર નથી. અક્ષર સંખ્યા ચૌદ, પ્રથમ ચરણ તમને મળી જાય એટલે આપણે લખી નાખવાનું છે કે આ છંદ જે છે એ વસંતતિલકા છંદ ત્યાં આગળ બનતો હોય છે. તો મિત્રો, આની સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વસંતતિલકા છંદ આપણે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વિડીયોઝ આપને પસંદ પડે તો આપના મિત્ર વર્તુળમાં તેને અવશ્ય તમે શેર કરજો કે જેના કારણે વિદ્યાર્થીઓને આ છંદ વિશેની જે જ્ઞાન જે છે એ વિદ્યાર્થીઓને મળી શકે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે જેના કારણે આવનારા જે વિડીયો જે છે એની પણ મિત્રો માહિતી મળી શકે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.